તો હેલો દોસ્તો, આજે આપણે એક જોરદાર ટ્રીક લઈને આવી ગયા છીએ. આજની ટ્રીક એવી છે કે મારા ભાઈ હાથમાં બે ફોન છે, બરોબર? એમાં હું આ ફોનમાંથી આમાં રિંગ મારીશ, પણ તમારે ગમે તેમાં ફોન હંપ હંતાડી દેવાનો, રિંગ આપી ના પડે, બરોબર? તમારે જે કરવું એ કરવાનું, પણ ત્રણ શરત છે. એક તો ફોન ખોલીને તમારે એરોપ્લેન મોડ નહીં કરવાનો, ફોન સ્વિચ ઓફ નહીં કરવાનો, સેટિંગમાં જઈને કોઈ કરવાનું નહીં, એમને એમ તમારે જે કરવું એ કરવાનું. પણ મોંથી રિંગ મારો એટલે રિંગ ના વાગવી પડે. જે પણ કમ્પ્લીટ ટ્રીક કરશે તેને પાંચસો રૂપિયા રોકડા મળશે.
કહેવાનો મતલબ આ ફોનમાં ફોન કરો આમાં એટલે રિંગ ના વાગવી પડે,
હું આર્યા ફોનમાંથી અમે ફોન કરું ને એટલે અમે ફોન રિંગ,
ના વાગે,
આબો ના પડે, આબો ના પડે.
મતલબ જે કાર્ડ છે ને એનો ટાવર બિલકુલ આબુ જ ના પડે, રિંગ આપી જ ના પડે, બરોબર?
નહીં આબાદી હેડો ને.
તમારે જેમાં ફોન હંતાડો તો છૂટી, બરોબર? ભાઈને આલીએ, બરોબર? ટ્રાય મારવા.
અને આ ભાઈ ફોન કરીને બતાવશે ટાવર જાય એટલે
તમારે જો હંતાડો એ હંતાડ દો, બરોબર?
હા
ફોન સ્વિચ ઓફ કે એરોપ્લેન મોડ કે સેટિંગમાં જવાનું નહીં, તમારે જો હંતાડો એ હંતાડ દો.
હા, અંદર અંદર એ બરોબર.
ચલો, હા ભાઈ ફોન આપ્યો, બરોબર?
ડબ્બા મૂક્યો. હવે
અને આ ભાઈએ ફોન આમાં ડબ્બા મૂકી દીધો, બરોબર? આપણે ફોન કરીએ, રિંગ વાગીએ, વાગે કે નહીં વાગે જોઈએ. ચલો, રિંગ વાગશે.
વાગી વાગી.
એક મિનિટ, આ ભાઈને સંભળાઈ દઈએ, બરોબર? સંભળાયા? જો રિંગ વાગી, બરોબર? આ રિંગ વાગવી ના પડે, રિંગ વાગે બરોબર, આવી રિંગ ના વાગવી પડે. તો ભાઈ તમારો ટ્રાય ફેલ ગયો, બરોબર? તમે જે ટ્રાય માર્યો તમારો ટ્રાય ફેલ ગયો, એટલે તમે એક રૂપિયા તમને મળશે નહીં. એક ભાઈએ ટ્રાય મારે, બરોબર, એ ફેલ ગયો. હવે કોણ આવે?
હું આવું, શું કરવાનું કહો?
લો આ ફોન તમારે જો મૂકવો એ મૂકી દો. હું આમાંથી ફોન કરું એટલે રિંગ વાગવી ના પડે, ખબર પડી ગઈ?
એટલે ગમે તે જી કરવું કરો.
ના પડી,
હા, તમારે જો હંતાડો એ હંતાડ દો,
ના વાગવા દો ને. પકડ દે ફોન, પકડા તું પેલી મેલ મોય
આવું કરે કાકા,
ઢોક બરાબર નું દબાઈ ઢોકી રાખ.
कौन है ये?
વગાડ ભાઈ રિંગ, હવે નહીં વાગે,
कहां से आते हैं ये?
બરોબર? આ કાકાએ આમાં તપેલી પેક કરી દીધો. આપણે હવે રિંગ મારીએ, રિંગ વાગવી ના પડે. ફોન કરું,
નહીં વાગે, નહીં વાગે.
રિંગ રિંગ જાય, બરોબર?
વાગી.
ચલો, રિંગ આવી ગઈ, બરોબર?
હવે વાગી મારી બેટી.
હમ.
કમ્પ્લીટ સંભળાય ને રિંગ ભાઈ?
સંભળાય છે.
લઈ લો. તમારો ટ્રાય પણ
લઈ લો ગુણ
તમારો ટ્રાય પણ ફેલ જો, બરોબર કાકા? જો આ રિંગ હજુ સુધી ચાલુ, રિંગ આવી રીતે વાગવી ના પડે બિલકુલ.
કોણ ટ્રાય મારે હવે?
ચલો,
ઓ ઓ ખબર પડી ગઈ.
તારા ફોન જો હંતાડો એ હંતાડી દેવાનો. હું આમાંથી ફોન કરીશ, રિંગ મારી, રિંગ વાગવી ના પડે
હા
કાગળમાં બરાબર બેઠી કર, કાગળમાં
તો ફોન.
હા હા રિંગ ના વાગવી પડે ને.
પટ્ટા માર દે ઉપર હટા. ના ના, કાગળમાં બેઠી કાઢ બરાબર.
આ રિંગ તાર વાગવી ના પડે.
હોય લાઈન બેઠ,
ચલો ભાઈ, આ બદલાય
આ બાજુ લાઈ દેખાય.
બદલાય, બરોબર. ચલો ભાઈ, આ ભાઈ શું કરો? ફોન આમાં મૂક્યો, બરોબર? આ પૂંઠામાં.
ઘરે જો ભાઈ.
હા હા, ચલો ટેપ મારો.
જેટલી સેલો ટેપ મારી એટલી છૂટી હો. પછી આ થેલામાં ભર્યો, બરોબર?
કરો હવે ફોન.
ચેન વાંખી તો વાંખી દેતા.
ના ના, વાંધો નહીં.
ચલો, વાંખી દીધી, રેડી. ચલો, આ ભાઈઓ આમાં મૂક્યો, બરોબર?
હવ.
આપણે હવે રિંગ મારીએ, શું થાય? રિંગ વાગે કે નહીં વાગતી જોઈએ.
નહીં વાગે.
જોઈએ હમણાં હાલત ખબર.
વાગી.
સંભળાય રિંગ? કમ્પ્લીટ રિંગ વાગે, બરોબર? ભાઈ, રિંગ વાગવી ના પડે બિલકુલ, ફોન લાગવો જ ના પડે, ટાવર ફોનમાં બિલકુલ જતું રહેવું પડે. જે પણ એ કરશે કમ્પ્લીટ એને પાંચસો રૂપિયા મળશે. કમ્પ્લીટ વાગે રિંગ.
ભાઈ હું બાકી હું બાકી હું હવે
હવે કોઈ હવે બાકી? તું બાકી એમ ખબર પડી ને ચેલેન્જ ટ્રીકમાં?
હવે હવે ખબર પડી ગઈ.
ફોન એરોપ્લેન મોડ કરવાનો નહીં, સ્વિચ ઓફ કરવાનો નહીં.
ओवर एक्टिंग करता है साला, ओवर एक्टिंग की औलाद।
હું આમાંથી રિંગ મારું એટલે રિંગ કમ્પ્લીટ વાગવી ના પડે.
तेरे को बराबर होता नहीं क्या बोलने को? चले एक काम कर, दो सौ रुपया दे और पचास रुपया काट ओवर एक्टिंग के।
અને કમ્પ્લીટ રિંગ ના આવે તો પાંચસો રૂપિયા મળી જાય તરત.
હા, તો પાંચસો રૂપિયા મળી જાય.
હા.
જોઈ લો, રેડી ભાઈ? પાંચસો રૂપિયા ના આલવાનું થાય એટલે પેલું ના કરતા.
ફોનનો ટાવર રેડી હે ભાઈ, બરોબર?
લાવ, ખાલી ટાવર ફોન ના આપો પણ
ફોન હું રિંગ મારું એટલે ફોન આબો ના પડે.
લે કર રિંગ હેડ ભાઈ, કર રિંગ હેડ.
કરી દીધું.
કરી દીધું ના, પાંચસો રૂપિયા લઈને હાલ
એક જ મિનિટ.
તમારી
ચલો ભાઈ, આપણે ફોન કરીએ, બરોબર?
કરો હડો.
ફોન કરે, જોઈ લેજો તમારા હોમે.
આ બાજુમાં જ છે, અમે કશું કરી નહીં. સ્પીકર કરો, સ્પીકર. અને એમ તો હું બસ ખોલીને બતાવીશ એટલે રિંગે આવશે, જોજો તમે.
પર કોલ કરી રહ્યા છો તે હાલમાં નેટવર્ક કવરેજ ક્ષેત્રની બહાર છે. કૃપા થોડા સમય પછી પ્રયાસ કરો.
બારો બારો, જો હવે બારો છે ભાઈ, કેમેરામેન ફોકસ કરજે. ફેરથી હવે ખોલું પછી રિંગ કરી જોજે. હું જે ફોનને અડીશ નહીં. હવે ફોનમાં રિંગ કર હેડ. જો હું કશું કર્યું નહીં, ફોનને હજુ ટચ નહીં કર્યો.
બરોબર.
કર હવે ફેરથી રિંગ કર.
તમારા દ્વારા ડાયલ કરેલો નંબર હાલમાં વ્યસ્ત.
ચલો, રિંગ આવી ગઈ.
જોયું ભાઈ? લાવડો પાંચસો રૂપિયા
તો આ ભાઈએ જે ટ્રીક કરી, બરોબર? આ ભાઈએ જે ટ્રીક કરી એ કમ્પ્લીટ થઈ, સક્સેસ.
એ સક્સેસફુલ.
તો આ ભાઈ પાંચસો રૂપિયાના વિજેતા થઈ ગયા, બરોબર? તો આપણે એને પાંચસો રૂપિયા રોકડા આપી દઈએ.
તાલીઓ બાલીઓ બાળો, પાંચસો રૂપિયા
એક એકવાર જોરદાર તાલીઓ ભાઈ માટે.
લાવો, પાંચસો રૂપિયા લાવો પેલા.
હા હા, આપી દઈએ ભાઈ, આપી દઈએ હાલ જો. ચલો ભાઈ, આ પાંચસો રૂપિયા, બરોબર? રેડી.
કડકડતી નોટ આવી ગઈ.